થોડાક દિવસ પહેલા આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ પર જે દુર્ઘટનાનો મામલો સામે આવ્યો હતો, જેમાં અઢાર લોકોના મૃત્યુ નિપજ્યા છે અને આ ઘટનાથી હવે રાજ્યનું તંત્ર દોડતું થયું છે. ઘોડા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાલ કેટલાક એવા બ્રિજો રાજ્યમાં છે જે જર્જરિત હાલતમાં છે અને તેને સમારકામ માટે તંત્ર દોડતું થયું છે. ત્યારે ahmedabadના સાબરમતી બ્રિજ પર પણ જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જે સ્પેસ બ્રિજની વચ્ચે જોવા મળી રહી છે, તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. જે રીતે થોડાક દિવસ પહેલા આણંદ અને વડોદરાને જોડતો ગંભીરા બ્રિજ તૂટી જવાનો મામલો સામે આવ્યો. બે કટકામાં બ્રિજ વહેંચાઈ ગયો હતો, જેમાં અઢારથી વધારે લોકોના મૃત્યુ નિપજ્યા છે. આને કારણે રાજ્ય સરકાર પણ દોડતી થઈ છે. હવે અલગ અલગ જે જિલ્લાઓ છે ત્યાં બ્રિજની કામગીરીને લઈને સવાલ ઉઠી રહ્યા છે અને સમારકામ કરવામાં આવે તે પ્રકારની માંગ પણ ઉઠી રહી છે. ત્યારે ahmedabadના સાબરમતી બ્રિજ પર પણ તંત્રની બેદરકારી સામે આવતી હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા છે. સાબરમતી બ્રિજ એ રેલવે અંડર છે કે ahmedabad municipal corporation under, તેનું કોકડું પણ ગૂંચવાયેલું છે અને આ વચ્ચે આપ જોઈ શકો છો કે સાબરમતી બ્રિજની નીચે જે સ્પેસ જોવા મળી રહી છે કે ત્યાં નીચે ઉભેલા માણસો પણ આ બ્રિજ ઉપરથી દેખાઈ શકે છે. અહીંયાથી હજારો વાહનો છે તે પસાર થતા હોય છે અને જે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે તેને લઈને હવે અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે આ તંત્ર ક્યારે જાગશે અને ક્યારે આ મામલે સમારકામની કોઈ યોગ્ય કાર્યવાહી કરશે તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે. પહેલા તો શું અહેવાલ આ દર્શાવી રહ્યા છે તે જોઈએ.
વાત કરીએ ગુજરાતના બ્રિજની, તો તમે જોયા કે ગુજરાતમાં જે ગંભીરા બ્રિજનો બનાવ બન્યો, કેટલા લોકો મરી ગયા. એવું નથી, આ ગંભીરા બ્રિજ ahmedabadમાં પણ બ્રિજોની હાલત ખરાબ છે. અને અત્યારે અમે તમને જે જગ્યા અમે ઊભા છીએ એ આરટીઓ થી સાબરમતી રસ્તામાં જે બ્રિજ છે અને બ્રિજ રોડના આ ભાગ અને આ ભાગ વચમાં નીચે બધું દેખાઈ રહ્યું છે. એટલો બધો ખાડો પડ્યો છે અહીંયા. એ તમે જોશો તો આ બ્રિજમાંથી નીચે બધું દેખાઈ રહ્યું છે. તો આપણે આ દુર્ઘટનાનું એક કારણ બની શકે છે. આવનારા ટાઈમમાં આનાથી દુર્ઘટના સર્જાઈ શકે છે, આ આમ ના આમ પડી શકે છે, અત્યારે નહીં તો આવનારા ટાઈમમાં. તો હવે ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ બ્રિજ શું પગલાં ભરે છે એ તો જોવાનું રહ્યું, પણ લોકોને જાનહાનિ ના થાય એના પહેલા જાગી જાય તંત્ર તો સારું છે. હું પ્રીતિ પારીખ, skynet media, Ahmedabad.